નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 10 જોવાના છીએ, માપન. એમાં સૌપ્રથમ સ્વાધ્યાય આપણે 10.1ની શરૂઆત કરતા પહેલા થોડાક સૂત્ર આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ પહેલું સૂત્ર છે કે પહેલા તો શું છે, પરિમિતિની વ્યાખ્યા છે કે બંધ આકૃતિની ઉપરની બધી જ સપાટીની લંબાઈનો સરવાળો એટલે કે આકૃતિની પરિમિતિ. ઉદાહરણ તરીકે અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે અહીંયા હું આ રીતની કંઈક આકૃતિ લાવું છું. હવે જે આ આકૃતિ છે તો આ જે બધી જ બાજુઓ છે, આ બધી જ બાજુઓ એટલે કે આ બાજુ અહીંયા સુધીની, પછી આ બાજુ, પછી આ બાજુ અને આ બાજુ, આ બધી જ બાજુઓનો આપણે સરવાળો કરીએ અને જે મળે એ આપણને જે આકૃતિ છે એની પરિમિતિ કહેવાય. ચાલો હવે લંબચોરસની પરિમિતિ, તો સૂત્ર શું થશે? 2 બરાબર 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ઉદાહરણ તરીકે જો આ લંબાઈ છે તો આ માની લો કે આ એક લંબચોરસ છે, એટલે કે આ લંબાઈ થશે એલ, આ પણ લંબાઈ થશે, આ શું થશે પહોળાઈ બી અને આ પહોળાઈ બી. તો શું થશે? બે લંબાઈ થશે અને બે પહોળાઈ થશે, એટલે બે સામાન્ય આવી જશે અને કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો એ જ રીતના ચોરસની પરિમિતિ આપેલી હોય તો શું થશે? તો કે 4 ગુણ્યા લંબાઈ. કારણ કે અહીંયા જો કદાચ આ રીતના ચોરસ માની લ્યો તો કે બધી જ બાજુઓનો માપનો સરવાળો કેવો થશે? સરખો થશે. લંબાઈ હો ચોરસ હશે એમાં બધી જ બાજુઓનો માપનો બધી જ બાજુઓના માપ કેવા હશે? સરખા હશે, એટલે કે 4 ગુણ્યા બાજુની લંબાઈ. હવે જો પરિમિતિ તમને કદાચ ન પણ સૂત્ર યાદ રહે તો શું કરવાનું? હંમેશા કોઈ પણ ચોરસ આપેલો હોય, ત્રિકોણ આપેલો હોય ત્યારે શું કરવાનું? બધી જ બાજુઓનો માપનો સરવાળો તમારે મેળવી લેવાનો, એટલે તમને પરિમિતિ મળી જશે. ચાલો હવે જેની બધી જ બાજુઓના માપ સરખા હોય, શું કીધું છે? જેની બધી જ બાજુઓના માપ સરખા હોય તે બહુકોણને નિયમિત બહુકોણ કહેવાય છે. એટલે કે બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય, તેને આપણે એ બહુકોણને આપણે નિયમિત બહુકોણ કહેવાય. ચાલો હવે છે સમબાજુ ત્રિકોણની પરિમિતિ. શું કરવાનું? સમબાજુ ત્રિકોણની પરિમિતિ. ત્રિકોણ આપેલો છે આ રીતનો ત્રિકોણ. ચાલો આ સમબાજુ શું આપ્યો છે? સમબાજુ ત્રિકોણની પરિમિતિ. ચાલો હવે શું થશે? 3 ગુણ્યા બાજુની લંબાઈ. હવે તમને એમ યાદ નથી, આ તો ચાલો માની લો કે સૂત્ર થઈ ગયું કે 3 ગુણ્યા બાજુની લંબાઈ, જ્યારે સમબાજુ ત્રિકોણ આપેલો હોય ત્યારે સમબાજુ આપેલો હોય, વિષમ બાજુ આપેલો હોય, સમદ્વિબાજુ આપેલો હોય, કોઈ પણ ત્રિકોણ આપેલો હોય, તમારે કેમ યાદ રાખવાનું છે કે જો યાદ રહે તો સારું, ન રહે તો શું કરવાનું છે?
3 ગુણ્યા બાજુની લંબાઈ, એ સૂત્ર થઈ ગયું. હવે નથી યાદ રહ્યું, ચાલો તો અહીંયા કદાચ માની લો કે અહીંયા 3 આપેલા છે, આ બાજુની 3 છે, આ બાજુ પણ 3, આ બાજુ પણ 3. આ સમબાજુ ત્રિકોણની વાત થાય છે, કારણ કે એની બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા છે. એની બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા. તો બધી જ બાજુઓનો સરવાળો કરી લેવાનો, 3 ને 3 6, 6 ને 3 9. હવે તમને એમ થાય કે એ રીતના 9 જવાબ આવી ગયો. હવે અહીંયા મૂકો તમે, જો અહીંયા આ 3 એમ ના, હવે બાજુની લંબાઈ કેટલી છે? તો કે 3. તો 3 અહીંયા મૂકશો તો 3 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 9. તો એ પણ જવાબ એ જ આવશે, એટલો જ આવશે. ચાલો હવે સમબાજુ ચતુષ્કોણ આપેલો હોય અને ચતુષ્કોણની પરિમિતિ મેળવવાની કીધી હોય ત્યારે શું કરવાનું છે? ચતુષ્કોણ 4 ગુણ્યા બાજુની લંબાઈ. એમાં ચતુષ્કોણ કોઈ પણ આવી જાય, ચોરસ પણ એમાં સમાઈ જાય, કારણ કે એમાં બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય. એ સમબાજુ ચતુષ્કોણ, કારણ કે સમબાજુમાં કેટલી બધી જ બાજુના માપ સમાન હોય. ચાલો ચોરસમાં પણ એમ જ. ચાલો હવે નિયમિત પંચકોણ, નિયમિત પંચકોણની પરિમિતિ મેળવવાની તો હોય ત્યારે પણ એ જ રીતના કે 5 ગુણ્યા બાજુની લંબાઈ, કારણ કે પંચકોણ છે એમાં 5 બાજુ છે, ચતુષ્કોણ છે એમાં 4 બાજુ છે, ત્રિકોણ છે એમાં 3 બાજુ છે. તો જ્યારે એ સરખા હોય એટલે કે સમાન માપ હોય એટલે કે નિયમિત હોય એટલે એમાં બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા છે, એટલે કે 5 ગુણ્યા બાજુની લંબાઈ. હવે નિયમિત ષટકોણ આપેલો હોય, નિયમિત ષટકોણ એટલે ષટકોણ એટલે 6 બાજુ વાળો. ચાલો નિયમિત ષટકોણની પરિમિતિ કીધી છે એટલે કેટલી થશે? 6 ગુણ્યા બાજુની લંબાઈ, અને એને બધી જ બાજુઓના માપ કેવા હશે? સરખા હશે. ચાલો હવે બંધ આકૃતિની સપાટીનો જેટલો ભાગ રોકે છે, એટલે કે બંધ આકૃતિ છે એ સપાટીનો જેટલો ભાગ રોકે છે તેના માપને ક્ષેત્રફળ કહેવાય. હવે ઉદાહરણ તરીકે આપણે આ જ ઉદાહરણ લઈ લઈએ લંબચોરસનું. જો આ લંબચોરસ આપેલો છે, હવે શું આ બંધ આકૃતિ છે, તો આ જે સપાટી છે એ જેટલો ભાગ રોકે છે ને, આ જેટલો ભાગ વચ્ચેનો રોકે છે ને એને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. આ જે વચ્ચેનો ભાગ જે રોક્યો છે એને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. ચાલો તો હવે લંબચોરસનું ક્ષેત્રફળ શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આ જે લંબાઈ છે એને ગુણ્યા પહોળાઈ, અથવા એલ ક્રોસ બી પણ આ રીતના પણ લખાય, એલ ગુણ્યા બી. ચાલો એ જ રીતના ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસમાં યાદ કરી લો એની બધી જ બાજુના માપ કેટલા કેવા છે? સમાન છે. અથવા અમુક જગ્યાએ લંબાઈ ગુણ્યા લંબાઈ પણ આપેલું હોય, બાજુની લંબાઈ ગુણ્યા બાજુની લંબાઈ પણ આપેલું હોય, અને એલ ની બે ઘાત આપેલું હોય તો પણ ચાલે, અને લંબાઈની બે ઘાત અમુક જગ્યાએ લંબાઈની બે ઘાત પણ આપેલું હોય, અથવા અમુક જગ્યાએ એલ સ્ક્વેર પણ આપેલું હોય. ચાલો આવી જ રીતના તમારે આ રીતના અમુક અમુક વસ્તુ છે, ઉદાહરણ તરીકે આ કદાચ તમને ખબર ન હોય તો કે ચોરસની પરિમિતિ મેળવવી હોય, ચોરસનું ક્ષેત્રફળ મેળવવું હોય, તો તમારી જે આસપાસ વસ્તુઓ છે, ઉદાહરણ તરીકે બ્લેકબોર્ડ છે, પછી બારી છે, બારણું છે, તમારું પેડ છે, તમારી પાઠ્યપુસ્તક છે, એની તમે લંબાઈ અને પહોળાઈ માપીને પણ આ તમે આ રીતના દાખલા ગણી શકો છો. અને જો તમે એ વ્યવહારિક રીતે એ તમે જાતે તમે પ્રયત્ન કરશો, માપપટ્ટીની મદદથી તમે એને માપશો, તો તેના માપ પણ તમને ખ્યાલ આવશે કે સેમીમાં છે, મીટરમાં છે. તો તમે તે જાતે કરજો અને આ રીતના સૂત્રની મદદથી તમે એ દાખલા ગણજો. અને આપણે હવે સ્વાધ્યાય 10.1માં આપણે પરિમિતિ કઈ રીતના મેળવવાની છે એ પણ અને ક્ષેત્રફળ પણ કઈ રીતના મેળવવાના છે એ આપણે શીખવાના છે. ચાલો, એટલે તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, પછી આપણે સ્વાધ્યાય 10.1 જોઈએ. ચાલો, સ્વાધ્યાય 10.1 નો દાખલા નંબર 1 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 1? કે નીચેની દરેક આકૃતિની પરિમિતિ શોધો. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા જેટલા પણ દાખલા આપેલા છે એની આપણે પરિમિતિ મેળવવાની છે. ચાલો, પરિમિતિ એટલે શું? કે બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, તો પેલો દાખલો જે એ આપેલો છે એ આપણે લખીએ. તો કે પરિમિતિ આપણે મેળવવી હોય તો કઈ રીતના મળે? તો કે બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, રેડી? હા, બધી જ બાજુઓ એટલે કઈ કઈ? તો આપણે સૌપ્રથમ અહીંયા 4 થી શરૂ કરીએ. 4 સેમી પ્લસ આ 2 સેમી પ્લસ આ કેટલો છે? 1 સેમી, 1 સેમી પ્લસ આ નીચે 5 સેમી. ચાલો, 4 ને 2 6, 6 ને 1 7, 7 ને 5 12 સેમી. કેટલું મળ્યું? 12 સેમી. ચાલો, આ એ જે આકૃતિ હતી એની આપણને શું મળી ગઈ? પરિમિતિ મળી ગઈ. ચાલો, હવે એ જ રીતના બી ની પરિમિતિ શેની મેળવવાની છે આપણે? બી ની પરિમિતિ. બી ની પરિમિતિમાં સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા એ જ રીતના કરવાનું છે કે પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, તો કે 35, 23, 35 ને 40 ને એ રીતના આપણે સરવાળો કરી નાખવાનો છે. તો ચાલો, પરિમિતિ બરાબર શું લખવાનું છે? કે બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, બધી જ બાજુઓ એટલે કે 35 થી શરૂઆત કરીએ, 35 થી 23, 23 પ્લસ 35 પ્લસ 40. ચાલો, 35 35 કેટલા થઈ જાય? 70 થઈ જશે. 70 ને 40 110, 110 અને 23 એટલે કેટલા થઈ જાય? 133. એટલે કેટલા થઈ જશે? 133 સેમી. કેટલા થઈ જશે? 133 સેમી. આ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો? આપણો જવાબ. ચાલો, હવે સી જોઈએ. હવે સી ની આપણે પરિમિતિ મેળવવાની છે. તો કે પરિમિતિ બરાબર શું લખવાનું છે? બધી જ બાજુઓના માપનો સરવાળો. શું કરવાનો છે? તો કે બધી જ બાજુના માપનો સરવાળો. સરવાળો. ચાલો, બધી જ બાજુ એટલે કઈ કઈ? તો કે 15 15 15 ને 15. શું થઈ ગયું? 15 15 15. આને એક તમે નિયમિત ચતુષ્કોણ પણ કહી શકો અથવા 4 ગુણ્યા બાજુની લંબાઈ પણ તમે કહી શકો. કેમ? કારણ કે બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા છે. અથવા તમે 15 પ્લસ 15 પ્લસ 15 પ્લસ 15 આ રીતના લખી શકો. તો કે 4 વખત 15 15, 15 15 ને 15 30, 30 ને 15 45, 45 ને 15 60, એટલે 60 સેમી, 60 સેમી. 60 સેમી. ચાલો, આ આપણો જવાબ મળી ગયો. ચાલો, હવે ડી ની જોઈએ. આપણે ડી ની પરિમિતિ મેળવીએ. તો કે પરિમિતિ બરાબર શું લખવાનું છે? 1 2 3 4 ને 5. જો પંચકોણ પણ નિયમિત, કેવો નિયમિત? કારણ કે બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા છે. તો કે 4 ગુણ્યા 5 ગુણ્યા બાજુની લંબાઈ લખો તો પણ ચાલે, એ રીતના પણ મેળવી શકો, અને બધી જ બાજુઓના માપનો સરવાળો લખો તો પણ ચાલે. ચલો, બધી રીતે કરી શકો. બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, કેટલા? તો કે 4 કેટલી વખત? 5 વખત. 2, આ 3, આ 4 અને આ 5, 5 4 20, તો 20 સેમી. આ આપણને મળી ગઈ ડી ની પરિમિતિ. શેની મળી ગઈ? ડી ની પરિમિતિ મળી ગઈ. ચાલો, સ્ક્રીનશોટ પાડી લો. હજી ઈ અને એફ બાકી છે, એ પછી આપણે લખી નાખીએ. ચાલો, દાખલા નંબર ઈ જોઈએ. ચાલો, શું કરવાનું છે? તો કે પરિમિતિ મેળવવાની છે. તો કે પરિમિતિ બરાબર શું લખશું? બધી જ બાજુઓના માપનો સરવાળો. તો કે બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, બરાબર. ક્યાંથી શરૂઆત કરીએ? આ એકથી કરીએ. ચાલો, આ 1 સેમીથી, 1 સેમીથી ઉપરની બાજુ, એટલે કે આ બાજુનું માપ કેટલું છે? 4 સેમી. તો કે 4 સેમી પ્લસ આ બાજુ, આ બાજુ એટલે 0.5 સેમી. કેટલા છે? 0.5 સેમી, 0.5 સેમી. આ 2.5 સેમી, 2.5 સેમી પ્લસ અહીંયા સુધી પહોંચી ગયા. હવે ફરીવાર તો કે 2.5 સેમી, અથવા અહીંયા લખી નાખો તો પણ ચાલશે, 2.5 semi plus 0.5 semi, 0.5 semi plus આ 4 સેમી. કેટલું? 4 સેમી. ચાલો, બધા જ માપ સેમીમાં. ચાલો, આ 1, આ 1, આ 4, આ 4, 8 ને 1 9 થઈ ગયા. કેટલા થઈ ગયા? આ 9 પ્લસ આ 0.5, 0.5 કેટલા થઈ ગયા? 1 થઈ જાય. પ્લસ 2.5, 2.5 કેટલા થઈ જાય? 5 થઈ જશે. કેટલા થઈ જાય? 5. ચાલો, 9 ને 1 10, 10 ને 5 15. તો કે 15 સેમી. કેટલા થઈ જાય? 15 સેમી. આ કેટલા થઈ જાય? 15 સેમી. એટલે કે આ જે ઈ છે એની પરિમિતિ આપણને કેટલી મળી જાય? 15 સેમી. ચાલો, એ જ રીતના હવે જોઈએ એફ નું. એફ ની પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, રેડી? ચાલો, બધી જ બાજુઓના માપનો સરવાળો. જો અહીંયા આ બધા જે માપ છે એ સેમીમાં આપેલા છે, તો અહીંયાથી આપણે શરૂઆત કરીએ. ક્યાંથી? તો અહીંયા નીચેથી. તો 1 સેમીથી શરૂઆત કરીએ, અથવા ઉપરથી કરો તો પણ ચાલે, અહીંયાથી કરો તો પણ ચાલે, પણ આપણે એવું લાગે તો અહીંયા ઉપરથી કરીએ. ચાલો, અહીંયાથી ઉપરથી અહીંયા સુધી 1 સેમીથી. તો કે બરાબરની નીચે બરાબર તમારે લખવાનું છે 1. પછી આ જે બાજુનું માપ છે એનું કેટલું છે? 4. એ જ રીતના અહીંયાથી અહીંયા સુધીનું કેટલું છે? તો કે 3. એ જ રીતના અહીંયાથી અહીંયા સુધીનું કેટલું છે? 2 સેમી. પછી અહીંયાથી અહીંયા સુધીનું કેટલું? 3. પછી અહીંયાથી અહીંયા સુધીનું માપ કેટલું છે? તો કે 1 સેમી. પછી અહીંયાથી અહીંયા સુધી 4. એ જ રીતના આ બધાના માપ લખેલા છે.
ચાલો, હવે જે માપ હતા એ આપણે લખી નાખીએ. અહીંયા કેટલું? 2 સેમી. અહીંયાથી આ બાજુનું માપ 3, આ બાજુનું 3, આ 1, પછી આ 4, આ 3, આ 2, આ 3, આ 1 ને આ 4, આ 3, આ 2, આ 3. ચાલો, અહીંયા સુધી આપણે એ રીતના આપણે સરવાળો કરવાનો છે. ચાલો, 1 સેમી લખ્યું, પછી કેટલા લખવાના છે? 4 સેમી. પ્લસ હવે કેટલા લખશું? 3 સેમી. પ્લસ હવે કેટલા લખશું? 2 સેમી. પ્લસ હવે 3 સેમી, હવે 1 સેમી, પ્લસ 1 સેમી પછી 4 સેમી, 4 સેમી પછી 3, 3 સેમી પછી આ 2 સેમી, આ 2 સેમી, 2 સેમી પછી આ ફરી વાર 3 સેમી. ચલો, 3 સેમી પછી આ 1 સેમી, 1 સેમી પછી આ 4 સેમી, 4 સેમી પછી આ 3, 2 અને 3, તો કે 3, 2 અને 3 પ્લસ આ 1 4 3 અથવા 1 4 પ્લસ હવે 3 2 3 ફરી વાર 3 2 3. ચલો રેડી, પછી રેડી પૂરું. હાલો 3 2 3. હવે આ બધાનો કરી નાખીએ સરવાળો. ચાલો, હવે 1 5, 5 ને આ 5 10, 10 ને 13 14, 14 ને 18, 18 ને 3 21, 21 ને 2 23, 23 ને 26, 27, 27 ને 31, 31 ને 34, 36, 36 ને 39, 40, 40 ને 47, 47 ને 50 ને 2 52. કેટલા થઈ ગયા? 52. તો 52 સેમી આ આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ચાલો, અહીંયા આપણો આ પહેલો પ્રશ્ન પૂરો થાય છે. ચલો, પહેલો પ્રશ્ન પૂરો થઈ ગયો, જે આકૃતિની પરિમિતિ આપણે મેળવવાની હતી. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, અને તમારા મિત્રને શેર નથી કર્યો તો તમારા મિત્રને આ વિડીયો શેર કરજો. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો.